ગુજરાત રાજ્યમાં સરકારની જમીન ઉપર બનેલા મંદિરોના તોડવાના નિર્ણયને પગલે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાતમાં હાલમાં જ સરકારની જમીન ઉપર અને રસ્તાને નડતરૂપ ધાર્મિક દબાણો હટાવવા માટે હાઈકોર્ટનો આદેશ હોય તેને પગલે સમગ્ર રાજ્યમાં ધાર્મિક દબાણો હટાવવા તંત્રએ તજવીજ હાથ ધરી હતી. તેને પગલે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળ અને સાધુ સંતો દ્વારા ભગવાન સુરક્ષિત નહીં હોવાના બેનરો સાથે બોટાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મંદિરના રસ્તા માટે તમે કાંઈ રજૂઆત કરાવી હતી, પણ એને પછી આને રિપેરિંગમાં કાંઈ થયું નહીં, એટલે અમે નવા રસ્તા આરસીસીની માગણી કરવા માટે બધાને સહયોગ કરી એક અરજી મામલેદાર સાહેબને પણ પહોંચાડી છે અને એની નકલ તમને આપું છું. આ.
અને આ મંદિર પાડીને સરકાર સાબિત શું કરવા માગે છે એ જણાવે અને આ મંદિર ન પડે એ માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને આ મંદિરની હજી કોઈ અઠવાડિયાની અંદર જવાબ ન આપે તો અમે હજી ધરણા પ્રદર્શન કરશું અને આની ઉપર ઝટને ઝટ કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને સાધુ સંતોની માંગ.
બોટાદ મહાકાલીધામ ભાવેશ બાપુ કથાકાર તરીકે મારો આશ્રમ પાળિયાદ રોડ ઉપર સૂર્યાનગરની અંદર આવેલો છે. અને આજના દિવસે જે આ એક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર, જે આદિ અનાદિ ઋષિ પરંપરા ચાલી આવે છે, જેમાં મંદિરનો મહિમા પહેલેથી જ છે. તો જે બોટાદની અંદર જેમ વનરાજસિંહ ખેરે કહ્યું કે સરકારશ્રીનો એવો હુકમ છે કે નોટિસો લગાડવામાં આવી છે કે મંદિરો પાડવાના છે, તો મંદિરો પાડવાની પાછળનું કારણ શું હશે? એ કારણ પાછળનું જે સરકાર જે કારણ છે એ કારણ આગળ જાહેર કરે. કારણ કે સંતો ઋષિ પરંપરાની અંદર મંદિર જે છે એ હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે. પછી કોઈ પણ મંદિર હોય, નાનું હોય કે મોટું હોય, જગદંબાનું હોય, ભગવાનનું હોય કે સદગુરુનું હોય, પણ મંદિર છે એની ઉપર આજના સમયમાં સાધુ સંતો મંદિરની અંદર પોતાની સંસ્કૃતિથી આ હિન્દુ ધર્મનું જાગરણ કરી રહ્યા છે.
રોજીરોટી તો છે એક વાત સાઈડમાં છે, પણ જે ભારતની સંસ્કૃતિ, જે સાધુ સંતો એની પાછળ રાત દિવસ ઉજાગરા કરી રહ્યા છે કે આને રામ કહેવાય, આને કૃષ્ણ કહેવાય, આને જગદંબા કહેવાય, આને હનુમાન કહેવાય. આ મંદિરની અંદરથી નાનો બાળકથી માંડી અને મોટા સુધી કોઈ પણ વ્યક્તિને પૂછો તો મંદિરમાં હનુમાન ક્યાં છે, તો મંદિરમાં ખબર પડશે. તો આજે કરોડો રૂપિયાના, અબજો રૂપિયાના મંદિર બની રહ્યા છે. એટલું જ કહેવાનું છે કે જો આવતા શુક્રવાર સુધીમાં આનો નિર્ણય દેવામાં નહીં આવે તો જેમ કીધું એમ ધારણા પ્રદર્શન કરવામાં આપણે સંતો આ બધાની સાથે છે. આપણો દેશ છે, આપણું ઘરેણું છે મંદિરે. અસ્તુ, જય સિયારામ, જય જય સિયારામ.
જય શ્રી રામ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વનરાજસિંહ નટવરસિંહ ખેર, બોટાદ જિલ્લા પ્રમુખ. આજે જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા દેવામાં આવ્યું છે સાધુ સંતો દ્વારા, એમાં સરકારશ્રી દ્વારા ગુજરાતની અંદર પચીસ હજાર મંદિરો પાડવામાં આવે છે. તેમાં બોટાદનો બી સમાવેશ થાય છે. બોટાદના બસો ને વીસ મંદિરો પડે છે. તો એ માટે અમે એક આવેદનપત્ર દેવા આવ્યા હતા કલેક્ટર સાહેબ સાહેબશ્રીને અને મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે આ મંદિરો ન પડે, કે કાયમ માટે હિન્દુ ઉપર જ વાર થાય છે, કાયમ માટે આ મંદિરો પડી જશે તો એની ઉપર નભતા સાધુ સંતોનું ગુજરાન કોણ ચલાવશે? આ મંદિર એટલે હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે મંદિર, અને આ મંદિર પાડીને સરકાર શું સાબિત કરવા માગે છે તે જણાવે.